સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં બનેલ ઘટના બાદ તપાસના આદેશ માત્ર કાગળ પર કરવામાં આવે છે, ત્યારે નિર્માણ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેકિંગ દરમિયાન સરકારી કચેરીમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. ભુજના જિલ્લા પંચાયતમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયતમાં અનેક ઓફિસ આવેલી છે. તમામ ઓફિસની બહાર લગાવવામાં આવેલ ફાયરના બોટલ એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લા પંચાયતમાં બાર એપ્રિલ બે હજાર બાવીસના ફાયર એક્સટિંગ્યુશર લગાવવામાં આવ્યા છે, જે અગિયાર એપ્રિલ બે હજાર ત્રેવીસે એક્સપાયર થઈ ગયા હોવા છતાં પણ બોટલ બદલવામાં આવી નથી. તો બીજી તરફ જિલ્લા પંચાયતની બેદરકારી કેટલી યોગ્ય છે? એક્ઝિટ ડોર પણ બંધ રાખવામાં આવ્યું છે. અગાઉ પણ જિલ્લા પંચાયતમાં આગની ઘટના બની ગઈ છે. એક તરફ સરકાર ફાયર સેફટી અને એનઓસીની વાતો કરે છે, પરંતુ સરકારી કચેરીમાં જ ઉલ્લંઘન જોવા મળ્યું છે. ત્યારે હવે ભુજમાં આવેલ જિલ્લા પંચાયતને ફાયર ઓફિસર દ્વારા બંધ કરવામાં આવશે કે કેમ તે તો હવે જોવું રહ્યું.
ખાટલે સૌથી મોટી ખોટ એ છે કે જિલ્લા પંચાયત જેવી અગત્યની કચેરી જ્યાં રોજના હજારો લોકોની અવર જવર થતી હોય છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો નથી લાગેલા. અમુક જગ્યાએ જે ફાયર એક્સટિંગ્વિશર લાગેલા છે એ એક એક વર્ષ પહેલા, ચાર ચાર પાંચ પાંચ મહિના પહેલા એક્સપાયર થઈ ગયા છે, એને પણ બદલવામાં નથી આવ્યા. હવે જો આ કન્ડિશનમાં જો નાની આગ લાગવાની ઘટના બને તો એ બહુ જ મોટું વિકરાળ સ્વરૂપ લઈ શકે એમ છે, કેમ કે એ ફાયર એક્સટિંગ્વિશર એવા હોય છે કે એ પેલી અમુક મિનિટમાં બહુ અગત્યનો રોલ ભજવતા હોય છે. તો એ જ જ્યારે કામ નથી કરતા ત્યારે નાનકડો છમકલો પણ બહુ જ મોટી ઘટનાનું સ્વરૂપ લઈ શકે અને જેમ આપણે રાજકોટમાં જોયું એવી જ ઘટના ભુજમાં પણ બની શકે છે. એવા બધી જ જગ્યાએથી એવા એંધાણો દેખાઈ રહ્યા છે. પરંતુ આરએનબી જેને જવાબદારી છે આ બધે નિભાવન કરવાની, એ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે માત્ર ટકાવારી લેવામાં વ્યસ્ત હોય અને લોકોની સુવિધા અને જે ભવનોની સુવિધા છે એ સુવિધાઓને સેફટી રાખવામાં નિષ્ફળ નીવડી હોય એવું દેખાય છે. પણ બહુ અગત્યનો ભાગ છે, કેમ કે એક જગ્યાએ જ્યારે આવી ઘટના બને ત્યારે બીજી જગ્યાએથી લોકોને ભાગવા માટેના એમરજન્સી એક્ઝિટ ડોર રાખવામાં આવે. જે આ ભવનનું નિર્માણ થયું છે એનામાં ચારે બાજુ ડોર તો એ લોકોએ મૂક્યા છે, પણ એક જ ડોર ખુલ્લો હોય છે. પરિણામ સ્વરૂપે આવી ઘટના બને તો લોકો ભાગી નથી શકતા અને જેમ રાજકોટમાં બન્યું કે લોકો ભાગી ન શક્યા એના કારણે મૃત્યુઆંક આટલો મોટો થયો. તો એવું દેખાઈ આવે છે સ્પષ્ટ કે સરકાર જ્યારે એના વિરુદ્ધ કાર્યવાહી કરતી હોય એવું દેખાય છે, પરંતુ પોતાના ભવનોને સાચવવામાં કે ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં કે ફાયર સેફ્ટીનો એક્ઝિટ દરવાજો રાખવામાં નિષ્ફળ ગયું એવું દેખાય છે.
તમામ સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની પૂરતી સુવિધા હોય. Gujarat સરકાર દ્વારા તે State Fire Prevention and Life Safety Measures Act અમલમાં મૂકવામાં આવ્યો છે. આ એક્ટની જોગવાઈ મુજબની તમામ એનઓસી તેમજ તમામ જરૂરિયાતો સંતોષતી હોય એ રીતની સિસ્ટમ હોય એ મુજબ એ જરૂરી છે અને એની સંબંધિત કચેરીના વડાએ કાળજી લેવાની હોય છે. છતાં પણ આમાં ક્યાંય ત્રુટિ હશે તો ફાયર વિભાગ દ્વારા આપણે તપાસણી કરીને સંબંધિત કચેરીના વડાને તાત્કાલિક રેક્ટિફિકેશન માટે સૂચના આપીશું.